અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
હત્યાના ગુનામાં સુરત લાજપોર જેલમાં રહેલ વચગાળાના જામીન ઉપરથી ફરાર કાચા કામના કેદીને તળાજા તાલુકાના સોભાવડ ગામ પાસેથી ઝડપી લેતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના માણસો આજે તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે સુરત શહેરમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં હત્યા સહિતના વિવિધ ગુનો સહિતની વિવિધ કલમો હેઠળ નોંધાયેલ ફરિયાદમાં ગુનાના કામે વચગાળાના જામીન ઉપરથી ફરાર આરોપી રઘુ રઘુભાઈ ઉર્ફે રઘુ બુલેટ હકાભાઈ તળાજા તાલુકાના સોભાવડ ગામે હાજર હોવાની માહિતીના આધારે તપાસ કરતા આરોપી હાજર મળી આવ્યો હતો અને લાજપોર જેલ ખાતે સોંપી આપેલ આપવામાં આવ્યો હતો. આ કામગીરીમાં police inspector K H Patel, police sub inspector B H Singarkhiya, P B Jabaliya તથા પોલીસ કર્મચારી અશોકભાઈ ડાભી, મહેન્દ્રસિંહ સરવૈયા, ભદ્રેશભાઈ પંડ્યા, પ્રક્ષેશભાઈ પંડ્યા સહિતના વિવિધ જોડાયા હતા.